Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે સવારના 12 વાગવા આવ્યા છે, તો ચા નાસ્તાનું બધું પતી ગયું કામ અને અત્યારે રસોઈમાં બનાવું છું દૂધીનું શાક. તો દૂધી સમારીને મૂકી છે અને અહીંયા ટામેટાં સમાર્યા છે, તો ટામેટાં દૂધીનું શાક બનાવું. રોટલી કરવી છે, આટો બાંધવાનો બાકી છે. અને અહીંયા મેં બનાવી છે સૂંઠ પીપરામૂળની રાબ. તો ચલો, રાબ ગરમ ગરમ છે તો થોડી પી લઉં અને આટો બાંધવો છે, શાક વઘારવું છે. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે, શાક અને રોટલી. તો જુઓ, દૂધી ટામેટાનું શાક, રોટલી, સાથે લીધી છે છાશ અને આ છે હળદર આથેલી. તો ચાલો જમી લઈએ અને પછી આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, રોટલી અને શાક. વાસણ પણ ધોઈ લીધા છે અને હવે લૂછવા છે. તો ચલો વાસણ લૂછી કાઢું. હા, તો ફ્રેન્ડ્સ, વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. શિંગોડાનું શાક અને ભાખરી. તો ચલો શિંગોડા બાફી દઉં હવે. ભાખરીનો આટો બાંધી અને લુવા કરીને મૂક્યા છે. અહીંયા વઘાર્યું છે શાક કાચા શિંગોડાનું. તો જુઓ, તો ચલો હવે કુકર બંધ કરી અને આમાં સીટીઓ લાવી દઈએ. તો શિંગોડાના શાકની રેસીપી મેં આગળના વિડીયોમાં મૂકેલી જ છે, તો ત્યાં જઈ અને તમે જોઈ લેજો. તો શિંગોડાનું શાક બહુ જ મસ્ત લાગે છે, કાચા શિંગોડાનું. તો એકવાર જરૂર ટ્રાય કરજો. સાથે ભાખરી બનાવું છું અને સવારની થોડીક રોટલી પણ પડી છે. તો ચલો કુકર બંધ કરી દઉં અને પછી ભાખરી પણ કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, ભાખરી અને શાક થઈ ગયું છે આપણું રેડી.
તો જુઓ, મસ્ત શાક બની ગયું છે શિંગોડાનું. લીલા ધાણા પણ નાખ્યા છે. અહીંયા ભાખરી પણ થઈ ગઈ છે. તો ચલો, ભાખરી ડબ્બામાં ભરી લઈએ હવે. અને રસોઈ થઈ ગઈ છે, તો થોડી વાર પછી જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ ધોવાના બાકી છે. આટલા વાસણ ધોયા છે તો એ લૂછી કાઢું અને આ ધોવાના બાકી છે એ ધોઈ લઉં. અને હજુ આ બધું કરવાનું બાકી છે, ગેસને બધું. તો ચલો, વાસણ ધોઈ લઈએ અને ગેસ પણ સાફ કરી લઈએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.